ચૈત્ર નવરાત્રી સનાતન હિન્દુ ધર્મમાં કુલ ચારમાંની જે બે નવરાત્રિ પ્રસિદ્ધ છે તેમાંની એક આ ચૈત્ર નવરાત્રિ એટલે કે વસંત નવરાત્રિ અને બીજી આસો નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિ. અન્ય બે મહા અને અષાઢની ગુપ્ત નવરાત્રિઓ કહેવાય છે. આ ઉપરાંત રામદેવજીને માનનારી લોકજાતિઓમાં ભાદરવી નવરાત્રિ રામાપીરના નોરતા તરીકે મનાવાય છે, જેનું આપણા સમાજમાં પણ ખૂબ ચલણ છે. ચૈત્ર નવરાત્રિ એ આસો નવરાત્રિથી ઉલટ સામૂહિક નહીં પણ વ્યક્તિગત સાધનાનું પર્વ છે, ખાસ કરીને આધ્યાત્મિક સાધનાનું. એટલે તેમાં શારદીય નવરાત્રિની જેમ રાસ ગરબા જેવા સામૂહિક ઉત્સવો ના થતાં વ્યક્તિગત સાધના, ધ્યાન, જપ, તપ, ઉપાસના, નામ સ્મરણ, મંત્રપાઠ જેવી વિધિઓ પર ધ્યાન કેન્દ્રિત કરાય છે. મુખ્યત્વે ઉપવાસ, ધ્યાન અને તપ એટલે કે સમ દમ દ્વારા ઇન્દ્રિયો પર કાબુ રાખવો વગેરે. હવે ચૈત્ર નવરાત્રિની વિધિ જોઈએ આપણે, તો કે શુદ્ધ માટીના થોડા જવના દાણા ભેળવી માતાજીને, એટલે કે દુર્ગામાં છે, લીરબાઈમાં, શિકોતેરમાં, ચામુંડમાં, જે સ્વરૂપ કે બધા સ્વરૂપો આપણી આસ્થા પ્રમાણે પ્રતિમાની બાજુમાં એ માટીનો ઢગલો કરી તેના પર ઘટ સ્થાપન કરવું. ઘટ એટલે કે કળશ. ત્રાંબા, પિત્તળ, સ્ટીલ કોઈ પણ કળશિયો કે લોટો ચાલે. કળશમાં ગંગાજળ, લવિંગ, હળદરનો ગાંઠિયો, સોપારી, દુર્ગા, ઘાસ, ધોકડ અને રૂપિયાનો સિક્કો નાખી મોં ઉપર આંબાના પાન ગોઠવી તેના પર શ્રીફળ રખાય છે. શ્રીફળને સ્વસ્તિક કરાય છે. નાડાછડી વીંટળાય છે. આમ કળશ તૈયાર કરી માટી પર સ્થાપના કરવી. આ વર્ષે સ્થાપનાનું મુહૂર્ત ત્રીસ માર્ચ રવિવાર સવારે સાડા છ થી દસ બાવીસ મિનિટ વચ્ચે છે. પછી ફૂલ, કંકુ, સિંદૂર, ચોખા છાંટી ભોગ પ્રસાદ ધરાવી વિધિનો ઘીનો દીવો કરી આરતી કરાય છે. નવ દિવસ દરરોજ સવાર સાંજ આ ઘટ સ્થાપન પાસે અનુકૂળતા અનુસાર બેસી જપ, ધ્યાન, સ્તુતિ કરાય છે. આપણી ભાવના મુજબ ભજન કીર્તન પણ કરાય. વ્રત ધારકે ઉપવાસ, ઇન્દ્રિય નિગ્રહ, ધ્યાન, મંત્ર જાપ આદિ પર ફોકસ કરવું. પંચકલશે અને કાશા યોગીથી કશાયોગથી દૂર રહેવું. આ છે વ્રત. ચૈત્ર શબ્દનો શાબ્દિક અર્થ છે મંદિર.
આપણે ત્યાં નવરાત્રિનો સૌથી જૂનો ઉલ્લેખ મહાભારત એટલે કે વિરાટ પર્વ અને ભીષ્મ પર્વ, પછી માર્કંડેય પુરાણ, એમાં દેવી મહાત્મય છઠ્ઠી શતાબ્દી, દેવી ભાગવત, કાલિકા પુરાણ ઇત્યાદિમાં મળે છે, જેમાં શારદી અને ચૈત્રી નવરાત્રિનો ઉલ્લેખ છે. નીચે.